વેડરોડ ખાતે સર્વ ધર્ણ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. હાલ લગ્નસરાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતના વેડરોડ ખાતે આવેલ ઈંટવાલાની ચાલ ખાતે સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા કોઝવે રોડ ફૂલવાડીના મનપાના કોમ્યુનિટી હોલ ખાતે સમૂહ લગ્ન સમારોહનું આયોજન રવિવારના રોજ કરાયું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો આ સમૂહ લગ્નમાં ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો નવયુગલોને ઉપસ્થિત મહેમાનોએ આશીર્વાદ આપ્યા હતા.
આજરોજ સર્વધર્મ સમાજ એકતા ટ્રસ્ટ દ્વારા જે રીતના છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે ઝાકીરભાઈ શાહ અને એમની ટીમ દ્વારા, એ ખૂબ સરાહનીય છે.
જ્યારે આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન માન્ય શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી, ઇન્દિરા ગાંધીજીએ જ્યારે રાકેશ શર્માને અવકાશમાં સેટેલાઇટ દ્વારા વાતથી પૂછ્યું કે રાકેશ, जब आप आकाश में हो और आकाश में से जब आप नीचे देख रहे हो तो आपको कैसा ये नजरिया दिखाई दे रहा है, नजारा कैसा दिखाई दे रहा है?
જે રીતના ઝાકીરભાઈ અને એમની ટીમ હર વર્ષે હિન્દુ મુસ્લિમ બંને સમુદાયના લોકો સમુદાયના દીકરીઓના લગ્ન આ રીતના કરતા આવ્યા છે.
ત્યારે રાકેશ શર્માએ હજારો કિલોમીટર ઉપરથી આપણા આ પૃથ્વીનું દર્શન કરીને પછી એમ કહ્યું કે મેડમ, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
આ ખૂબ સારી વાત છે, સમાજ માટે, એકતા માટે સારી વાત છે. આપણો દેશ જે રીતના બધા ધર્મોને પસંદ કરે છે અને બધા ધર્મના લોકો પોતપોતાની રીતે સ્વતંત્રતાથી પોતાના તહેવારો અને વ્યવહારો મનાવે છે અને આવા સમયની અંદર આપણી કોમી એકતા, ભાઈચારો ટકાવી રાખવાના પ્રયત્નો જે રીતના ઝાકીરભાઈ અને એમની ટીમ જે કરી રહી છે એ ખૂબ સરાહનીય છે.
આ રાકેશ શર્માના શબ્દો હતા વર્ષો પહેલા. એ શબ્દો મને યાદ આવ્યા એટલે મને એમ લાગે કે આજનો આ દ્રશ્ય જોઈ અને આપણે પણ એમ હૃદયથી બોલી જઈએ કે ઝાકીરભાઈ, મહેશભાઈ, તમે જે આ વાતાવરણ બનાવ્યું છે એ આખા સુરતની અંદર, આ સુરતના તમામ લોકોને આ દર્શન કરવાની જરૂર છે કે આવો જુઓ, અહીંયા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ પોતાના એક છતની નીચે બધા જ સભ્યો ભેગા થઈ અને લગ્નનું કેવું સુંદર વાતાવરણ ઉજવી તો.
અને તમામ સમાજના ધર્મગુરુઓ અને આદરણીય વડીલો જે અહીંયા પધાર્યા છે અને આજે બારે બાર નવ દંપતીઓ છે એમને આશીર્વાદ આપ્યા છે. આવું ને આવું કાર્ય સમાજના લોકો વધુને વધુ કરતા રહે, જેથી ગરીબ દીકરીઓ છે, આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ છે, એ વધુને વધુ સમા સમૂહ લગ્નનો લાભ લઈ શકે. એટલે ઝાકીરભાઈ અને એમની ટીમ છે એ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે અને આ જ રીતના એ કાર્ય કરતી રહે.
આજે સુરત વેડ રોડ મુકામે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અને આ સમાજ આ સંસ્થાના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને ભાઈ આપણે મહેશભાઈ ગીરી એના સમગ્ર ટીમ દ્વારા સર્વ ધર્મ સમાજ સર્વ ધર્મના લોકોનું એક સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન થયું છે. આ રીતે દર વર્ષે આ સંસ્થા સમૂહ વિવાહનું આયોજન કરે છે. આજે હું જોઈ રહ્યો છું કે એક મંચ ઉપર હિન્દુ અને મુસ્લિમ તમે બંને ધર્મના ધર્મગુરુઓ, સમાજના આગેવાનો, વડીલો એક મંચ ઉપર ઉપસ્થિત છે અને દસ મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ અને બે હિન્દુ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું છે. ખૂબ સરસ મજાનું આયોજન છે. બંને ધર્મના નહીં પરંતુ તમામ ધર્મના લોકો આમાં સમાવેશ થયો છે. ત્યારે ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ ઈશ્વરને પ્રાર્થના કરું છું તે લોકોને આ પ્રકારના કામો કરવાની વિશેષ શક્તિ આપે. રાષ્ટ્ર નિર્માણમાં ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે રાષ્ટ્ર નિર્માણમાં પણ તેમનું યોગદાન થઈ રહ્યું છે અને સમાજના ઉત્થાન માટે પણ તેઓ કાર્ય કરી રહ્યા છે, તેના માટે એમને અભિનંદન પાઠવું છું.
જી નમસ્કાર, મારું નામ ઝાકીર શાહ.
સર્વધર્મ સમાજ એકતા સમિતિ પ્રેસિડન્ટ ને મારા બાજુમાં મહેશ ગિરી ઊભા છે, એ ઉપપ્રમુખ છે. ને અમે આ છઠ્ઠું સમૂહ લગ્ન છે અમારું, હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે આ બે હજાર સત્તરથી કરી રહ્યા છે. ને અમે દરેક દીકરીઓને, કોઈ મા વગરની, કોઈ બાપ વગરની એવી દીકરીઓ અમે ગોતીને આ સમૂહ લગ્ન કરાવીએ છીએ. ને આવતા વર્ષે પણ અમને એવો ઉપર ઈશ્વર અલ્લાહ હિંમત આપે તો અમે દર વર્ષે આનાથી મોટી સંખ્યામાં અમે ગરીબ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સારું પ્રોગ્રામ કરીશું. આ વખતે છે ને કે ઇલેક્શનના લીધે આ દસ મુસ્લિમ દીકરીઓ થઈ છે ને બે જ હિન્દુ દીકરીઓ થઈ છે અમારી. તો એના લીધે હવે આ અમને ખબર નહીં હતું કે ઇલેક્શન આવી જશે ને અમારી તારીખ ડિક્લેર થઈ ગઈ હતી, એટલે અમારે બાર જ સમૂહ લગ્ન થયા છે. ને અમારી દીકરીઓ આપણે જે કોઈ મા વગરની, કોઈ બાપ વગરની દીકરીઓ, એટલે અમે આ અમારું પ્રોગ્રામ એકદમ બહુ સફળતા થયું છે. અને અમારા બધા ધર્મગુરુઓ, મુસ્લિમ ધર્મગુરુઓ, હિન્દુ ધર્મગુરુઓ બધા જ આપણે હાજરી આપી છે. અમને બહુ આનંદ થયું છે.